જય માતાજી, જય શિકોતરમાં. હું છું આપ સૌનો લોકલાડીલો ખુમેશ રાયકા કલાકાર. અમારા રાધનપુરની પાવન ધરા ઉપર અમારા લુણી પરિવારના આંગણે, એટલે અમારા માલજીભાઈ લુણી અને મારા ખુમેશભાઈને ત્યાં શિકોતર માતાજી, બાણનાથ બે અને ગુગા મહારાજની ભવ્ય પ્રાણ પ્રતિષ્ઠાનું આયોજન કરવામાં આવેલ છે. જેમાં તારીખ 6/12/2025ના રોજ રાત્રે 9 કલાકે માતાજીના લોક ડાયરાનું આયોજન કરવામાં આવેલ છે. એમાં ગુજરાતના નામી અનામી કલાકારો પધારવાના છે અને તારીખ 7/12/2025ના રોજ સવારે માતાજીની ભવ્ય શોભાયાત્રા અને મહેમાનોના અને સાધુ સંતોના સન્માન રાખેલ છે. અને 7 વાગે તારીખ 7/12ના રોજ માતાજીની જાતર રમેલ રાખેલ છે. તો મારી રાધનપુર અને અઢારે આલમ ભાઈ ભક્તોને જાહેર આમંત્રણ છે. દરેક જનતાને પધારવા મારું ભાવભર્યું આમંત્રણ છે. અહીંયા જમવાની, રહેવાની તમામ જાતની સુવિધાઓ અમારા તરફથી રાખવામાં આવેલ છે. તો દરેકને અમારા વતી, અમારા પરિવાર વતી, અમારા લુણી પરિવારના આંગણે માતાજીની પ્રતિષ્ઠાનું આયોજન કરવામાં આવે છે. તો દરેકને વધારવા ભાવભર્યું જાહેર જાહેર આમંત્રણ છે. જય શિવકુતરમાં, જય માતા.
એડ્રેસ કયું આવે?
જેનું એડ્રેસ છે મસાલી રોડ, ગોવર્ધન સોસાયટી, રાધનપુર.